હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં? તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને આજે ફ્રેશ પણ થઈ ગયો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે પહેલાં તમને અને તમારા પરિવારની જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આપણે બધા આજે એક સાથે મળીને એન્જોય કરીશું. Good morning Ruhi.
Good morning, જય માતાજી.
અરે વાહ, તારો નાસ્તો કયો? પાર્લેજીનો. ઓહો, તું તો પાર્લેજી જેવી છે શું પછી તો? જો આવી છે, બતાવું જો આ કેવી છોકરી છે પાર્લેજી, આ કેવી છે, એવી તું થઈશ. મોર્નિંગ વીર, જય માતાજી. ઓ, તાર ભાઈ કઈ બેસી છે એમ? બહુ ના હોય, બે જા હેડતા. જો મિત્રો, મસ્ત મજાની ચા આપણી રેડી જ છે હવે. મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ પિયો, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અહીંયા બ્રશ વાગે તારાથી? નહીં વાગતું? આ આ બેની ચોટેલી તો એવી ને એવી હોય છે. જો પેલી જો કેવું થઈ ગયું, યે ઉડી ગઈ. તું કડક કરજો.
મારે મારે નથી ઉડી ગઈ.
કેમ? હા, તાર નીચે છે આને એ છે. જો ચાલ ચાલો ચા પી લે હેડો.
હા ના, મમ્મીને કેવું બોલાવતા, મમ્મા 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 એવું બોલાવતી.
હમ એવું બોલાતું છે વીર બોલતો. જો જો જો, એ કમ્પ્લીટ થઈ ગયો. મુજાર્યા મુર્યાથી.
ના જવાય.
હા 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 હા, તારા ચોટલા મસ્ત છે. હા, ખાલી આપણે ચા પી લઈએ છીએ. ગાંઠિયા તારું શું?
મારે શું?
તારું ગોઠિયા, મારી ક્રેક જેક. તારે ક્રેક જેક ખાવી છે?
ના
મસ્ત લાગશે. લે, હું ગોઠિયા ખેલો. લે,
ના, ગઠિયા.
તું શું ખાઈશ? તો ચલો આપણે મિત્રો જમ સોરી ચા પી લઈએ.
જમશું કે ચા પી લેશું?
ચા પી લઈશું, જમશું નહીં.
તમે મને બોલતે હતા કે જમ.
એ તો સવાર સવાર છે ભાઈ, જો હજુ ફ્રેશ થયા નહીં તો ભૂલ થઈ જાય, એવું કશું ના હોય. ચલો મિત્રો, સવાર સવારમાં મસ્ત મજાનો વરસાદ અત્યારે પડે છે અને એકદમ મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. આ લોકો સોયાટી ખાઈએ.
પડેકું પડેલું ખાવા મારે.
પડી તે નહીં લીધું? અરે યાર, હું બાકી છું. અને આ બની તો હજુ નહીં જ નહીં જોતો કે સવાર સવારમાં.
નહીં લીધું મેં.
હું તો નવા પેસલ પણ
ચા પી નહીં જ નાખવાનું મારે.
હા નહીં, મારે તો બધું કામ પરવારી આવવાનું ને.
તમે શું કામ કરો?
કેમ કામ નહીં કરવાનું?
શું પણ બોલો, પણ બોલો ને, શું કરે?
હા ચાલે, એટલે પછી કહીશ તને.
લાકડી લાકડી કરે છે. પછી જાણે
તું તારે સ્કૂલે નહીં જવાનું બેટા? અગિયાર વાગે, સાડા નવ વાગે ગયા. ચલો ફટાફટ.
મને વરસાદ મોસમનો છે ચમકે.
હોટસ્પોટ બંધ કરું કે નહીં?
જા
રીલ્સ જોઉં છું તું?
જા બે બે બે
વીર, ઓ બાપરે, વીર શું ખાય છે?
સોયા.
તીખું નહીં લાગ્યું ને?
ના,
જોવા નહીં લીધું પાછું. એક પડીકામાં કેટલા ભાગીદાર છે રીતિકા?
ત્રણ.
ત્રણ જણ.
ત્રણ જણ.
વાયરસ જઈ નહીં દેખાતી.
આ મોક છે કે મકોડો છે?
મોખ મોખ
મકોડો છે, મકોડો છે.
નહીં મકોડો, જો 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 ઉડે છે એ, જો જો ઉડે છે.
એ ગઈ ગઈ. વાહ વાહ, પણ માને નાખે તારાથી.
મકોડો હોય તો ઉડતો હોય, પણ પોખો જ પકડી રાખી એ ત્યાં ઉડી નાહી ગયો થોડી કે.
અરે યાર, આ કોઈને પર બેસી નહીં ને અમુક.
ના, અમે પકડી લે.
હા બસ, તો ત્યાં વરસાદી વાતાવરણ છે ને એટલા માટે તો અહીંયા આવે ઠંડા ઠંડા વાતાવરણમાં. પોલીસ ઘરે સવાર સવારમાં તું
મામીએ દાખલા ગણવા
દાખલા ગણવા લે એમ? કયા દાખલા ગણવા લે?
સરવાળા બાદબાકી.
બે ને બે કેટલા થાય?
બેન બે ચાર.
શું વાત છે, છ ને ચાર કેટલા થાય? બાપરે, બહુ હેરાન કરે. જોરથી રડ. એ ગયો બાપરે, ફોન ફેંકી દેવાનો. શું બનાવ્યું શાકભાજી માટે?
તુવેરો બટાકા.
તુવેરો, બટાકા ને રીંગણ. રીંગણ નથી, ટામેટા. તુવેરો, બટાકા, ટામેટા. અને કેવું લાગે મમ્મી ગઈકાલથી? સારું લાગે ગોરી કરે ભાઈ?
મસ્ત લાગે.
હે,
થોડોક અવાજ નહીં ખુલ્યો હજુ.
એ તો ધીમે ધીમે ખુલી છે રેગ્યુલર.
પપ્પા
શું આ કેવું છે રે વરસાદમાં? નહીં નહીં તો જો
ગરી ગઈ,
ગોરી કરી મમ્મી તારે
ભૂખ્યા પેટે ગરી ગઈ.
નાસ્તો કરેલો પણ ભૂખ્યા પેટે કરવાની, પછી જમ્યા પછી બપોરે ત્રણ ટાઈમ ખીચડી કરવાની, બે ટાઈમ એમ ને.
ના, ભૂખ્યા પેટે બે ટાઈમ.
કેવું સ્કૂલે નહીં જવાનું બેટા? હેડો ફટાફટ.
પપ્પા વરસાદની મોસમ
તું નહીં લીધી ને તે તો હવે અમારું એકલી બાકી છે નાહવાની. જો ને કેવું છે રે, એમાં તુવેરો ફૂલે છે. વઘાર ખીચડી બનાવી કે મસ્ત લાગે બોલ.
હવે વઘારેલી ખીચડી કરતા રોટલી શાક ખાઈ લો.
પડ્યા
ચાલે ચાલે રોટલી શાક.
હમ ટાઈમ તો થઈ ગયો છે, સાડા અગિયાર, દસ મિનિટ બાકી છે મમ્મી.
તો દસ મિનિટમાં જમવાનું ને માથું મારવાનું,
પણ એને ખબર ના હોય કે પહેલાથી તૈયાર છીએ પીવું
રમત બહુ કરવાનું.
રમત નહીં, મેં ટીચરે કીધેલું કે ઘરથી દાખલા શીખવાના, એટલે એટલે મેં સવારે દાખલા શીખાયેલા.
એવું. તે દાખલા શીખે છે એવું એમ?
નકર હું હમણાં તૈયાર થઈ ગયો.
અરે ભાઈ ભાઈ, શું બનાવ્યું છે?
બટાકા તુવેરો ને ટામેટા.
રોટલી તો બાકી છે નહીં? તે પેલા ટાઈમ થઈ ગયો સ્કૂલે જવાનું, ફટાફટ બનાવી દે બે રોટલી.
બની જાય.
અહીં ના છીકતી પાછી.
એકદમ જ મસાલો નાખવા ગતો રે ખોલીને કરે.
હમ. મિત્રો, બપોરના બે વાગવા આવ્યા છે અને કેટલા વાગે માથું ઓરાય જો તો ખરા. રૂહી,
એને પૂછી જો.
રૂહી આટલા વાગે ના આવવાનું? બે વાગે? રૂહી કા ટૂથપેસ્ટ જો બગાડે છે.
ઓય ના બોલાવો છો પપ્પા,
રૂહી આજે સ્કૂલે ના ગઈ નહીં ને તું? ના બોલે, ખબર છે વાંકમાં છે. જો તો ખરી.
બોલાવો બેટા.
ઓ આજે આ શું બનાવે છે? પેલું એક જ રોટલી
ફૂમતું બરાબર એ
ફૂમતું વરાય એમ? એ ડબ્બો વાગ્યો.
ડબો વાગ્યો. હમ
શું જોવો છે બપોરમાં?
મોબાઈલ જોઉં લે ભાઈ, નહીં ટાઈમ જતો એટલે.
દસ હજાર ખરીદી કરો એટલે કુકર ફ્રી. ઓહો, હવે લઈ લે હેડ, કુકર મળશે. આ લે લે.
કઈ લેવા જવાનું?
કઈ લે જવાનું ખબર છે ને? આ ખબર નહીં કે એડ્રેસ આપ્યું, આ ફોન નંબર પર ફોન કરવાનો. જો આ તું ખરીદી કરું ને એટલે કુકર તને ફ્રી મળે. ઓ વીરુ જાગ્યો, વીરુ. ઓ ભાઈ હસી ગયો મારો દીકરો. બધા ખરી. ઓહો વાહ, કેટલી મસ્ત લાગે છે તો ખરી.
થાપમાં જેવું લાગે,
હા
જેવું લાગે એને તો મારું બધું જ ગમે. શું
મસ્ત લાગે ને?
વાહ વાહ.
મંગાવવાની પણ કેશ ઓન ડિલિવરી મોકલો.
ઓનલાઈન નહીં? અને ત્યાં જ કયો મેકઅપ મંગાવ્યો?
આઈ સેડો.
આઈ શેડો એકસો અડસઠ રૂપિયાનો નહીં?
હમ બસો અડસઠ નું ત્યારે મળતેલું જયારે રીચ હતી ને ત્યારે.
ના, બસો અડસઠનો. હા,
એમ જયારે અત્યારે અત્યારે ઓફર છે સત્યાવીસ તારીખ.
તો કેટલા કેટલાનો મળ્યો?
એકસો અડસઠ.
Cash on delivery.
હા.
તો શું બનાવવાનું કે નાસ્તામાં અત્યારે ત્રણ વાગે?
નાસ્તામાં એવું નહીં, પાપડીનો લોટ બનાવો.
તે નાસ્તો જ ના કહેવાય,
નાસ્તો કહેવાય પણ મન થઈ ગયું પાપડીનો લોટ ખાવાનું.
બાકી મન નતું તારું ને.
થઈ ગયું.
લોટ હતો ઘેર એટલા માટે નહીં.
લો હતો લોટ.
પાણી ત્રણ ગ્લાસ મૂકી દીધો રીતિકા. પાપડી લોટ જોઈએ કેવો બને, બજાર જેવો સ્વાદ આવે છે કે નહીં આવતો?
બજાર કરતા ટેસ્ટી.
શું વાત છે હે, કોન્ફિડન્સ છે એમ.
તો હા, તો કેમ નહીં.
મારી મસાલો તૈયાર થઈ ગયો નહીં?
હમ અજમો અજમો
શું શું નાખ્યું રીતિકા અંદર? અજમો અને લીલા મરચા.
બધા એના બચ્ચા.
વિના મરચા નહીં, લીલા મરચા,
નીલા બચ્ચા.
લીલા મરચા.
અજમો અને જીરું અને મીઠું અને મરચાં.
ગરમ પાણી નાખી દે ને
હમ આ બહુ ગંધા છે બેટા, જા બહાર.
એવું.
હમ રૂહી બહાર જા.
રૂહી બાજા એ બહુ સ્મેલ આવશે.
અત્યારે જો બને.
અરે વાહ, જોરદાર. સિંગતેલ ના કેવું સિંગતેલ આવે?
સિંગ તેલ તો ઉપર લગાવીને ખાવા. હમ
ફાઇનલી મિત્રો, આપણો પાપડીનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. જો કે બજારમાંથી હું સિંગતેલ લઈને આવ્યો છું. સિંગતેલમાં સારો લાગે પાપડીનો લોટ નહીં?
આવ.
મને મરચું નહીં ભાવતું.
નાખીશ.
ના ખાઈશ, ના ખાવા નહીં ખાવાનો. જો આ ભાઈ ટમાટર ખાય છે. આહા ટમાટર, અરે મજેદાર. ઓ ટમાટર,
દે રૂહી કરો.
ગરમા ગરમ સ્પાઈસી મસાલો નહીં નહીં રીતિકા?
ના, હું કરું, હું કરું.
ના, મસાલા વગર
મમ્મી, હું કરું.
એ
લાય.
હમ હમ એક નંબર, એક નંબર, જોરદાર લાગે હો ભાઈ. હવે ટેસ્ટ તો કર, કેવો લાગે?
મને બાપ
તને નહીં ભાવતો? મને તો બહુ ભાવે. ચાલ, ના તો ખાધું પણ મસ્ત છે.
માતા.
લે તમારું સિંગલ રેડો.
તો મિત્રો, અહીંયા મને જબ્બર દુખે છે, કેમ કે અહીંયા પથરું વાગ્યું ને મને એ બહુ એટલે બહુ જ દુખે છે. ચાલવાની પણ તકલીફ પડે અત્યારે, કેમ કે આવતા આવતા પથરું અહીંયા આમ લીસોટો વાગી ગયો છો.
કરા તું પતરું વાગ્યું તો
એટલે પણ મને શી ખબર, જા દે ને. પણ આ તો જો ગેમ
શું કામ કરતેલા?
આપણે પાલો લેવા ગયેલો.
પાલો કોના માટે?
કોના શેના માટે હોય
શાના માટે? પણ તમે
તો તને ખબર નહીં?
મને તો ખબર છે, પણ ત્યાં આગળ બધા ગાઈસને થોડું ખબર છે,
ખરું ભાઈ, બોલો ગાઈસ. ઠાકોર ફેમિલીની ભાષા આવી ભાઈ હો.
વ્યુઅર્સને થોડું ખબર છે આપણા.
ઓય, ઠાકોર ફેમિલીની ભાષા કર ને કાને કે મજા આવશે.
ના,
એ લોકો મસ્ત બોલે. એ એ કયા ભાષા રીતિકા?
એ મહેસાણી ભાષા,
મહેસાણી ભાષા છે એમ ને? સુરતી ભાષા કે મહેસાણી?
મહેસાણી ઈડર બાજુના છે મહેસાણી.
ઈડર બાજુના છે નહીં? એ એમની કેમ્પ વચ્ચે અંબાજીનો રાખેલો એ લોકો, હે ને?
અંબાજીનો એ જ નજીક આવ્યું એટલા માટે.
નહીં, બાકી મસ્ત લેંગ્વેજ બોલે એ લોકો.
હમ
બોલે આપણને એવી લેંગ્વેજ તો આવડે જ નહીં. ના, શરમ આવે આપણને એવી લેંગ્વેજ બોલતા, શરમ આવે.
હા, શરમ આવે.
શું સ ને
આપડે એવું કોઈ દિવસ ચરોતરી ભાષા બોલીએ એટલા માટે.
આપણે તો તરબદી ભાષા ને, ચરોતરી ભાષા.
ચરોતરી ભાષા.
લા, કેટલો સ્કોર કરવાનો છે રીતિકા?
સાત લાખ, સાત લાખ, એક લાખ ચોવીસ હજાર થયા મારે થવાનું.
કેટલા? સાત લાખ તક ના મેર પડે, રહેવા દે. એટલે એના માટે ટાઈમ જોઈએ,
એટલે પછી આપડે થઈ સ્ટોપ થઈ જાય.
એટલે સ્ટોપ થાય તો બરાબર. ગઈ પહેલી જ પપ્પી વિને. લો, શું લાવી?
નાખેલું છે, નાલું ખાવાનું છે.
વાહ ભાઈ, ઓહો, આયા બેન. એકડો પાડો. એ ફોર જો.
એપલ.
ઓ વીર, પેન ચાલે. હા, લખ બેટા, હેડો જોઈ લે, લખ ના. એ ફોર એપલ લખ લખ.
લખો લખો, અહીં લખ બેટા.
અરે ફાડવાનું કામ કશી કહો તો.
એ
હા, એમ લખ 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 લખ. એ મૂકી દીધી. ઓ તારી, જો જો કેટલો હોશિયાર છે જો. ઓ, એના હાથમાં પેન લેજે, મજા આવશે. એ એક રે, એ એક રે, એ એક રે, એ એક રે.
લે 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 લે.
અરે લે, પાછી લઈ લે, પાછી લઈ લે.
ના ના ના
લે તો ખરી, મજા આવશે. એક વાર લે.
લે બેટા, લે.
ના, માં ભાઈ છે.
એ એ એ એ જો.
ના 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 ના.
હા, લે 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 લે, હા લે લે બેટા, ચલો
ગાડી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. આ આ વિડીયો તમે ને હોય તો લાઈક કરજો.
જો.
બાય. થોડા મળે આ તારોમાં. જય શ્રી રામ, બાય.